નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે બે બાબતની વાત કરવાની છે. એક તો આપણે ટેકાના ભાવે જે અત્યારે ખરીદી થઈ રહી છે એની વાત કરવાની છે અને એક મહત્વની વાત કરવાની છે કે જે આપણે દસ હજાર કરોડ રૂપિયાનું જે પેકેજ જાહેર થયું છે એની અંદર અત્યારે ફોર્મ ભરાઈ રહ્યા છે, એની અંદર પણ ખેડૂત પાસેથી પૈસા લેવામાં આવી રહ્યા છે. આ બંને વાત કરવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં ટેકાના ભાવે. હવે ટેકાના ભાવે જે અત્યારે મગફળીની ખરીદી ચાલુ છે એમાં આમ તો જે સરકારનો નિયમ છે એ મુજબ બે ટકાથી વધારે ડેમેજ હોય તો મગફળી છે ખરીદી નથી કરી રહ્યા, રિજેક્ટ કરી રહ્યા છે. આમાં ઘણી વખત એવું પણ બની રહ્યું છે. મારી પાસે એક કિસ્સો આવ્યો હતો રાજકોટનો. રાજકોટ જિલ્લાનું એક ગામ છે, રાજકોટ તાલુકાનું જે એક ગામ છે. હવે એ મિત્રએ જે ખેડૂતભાઈએ જે મગફળી ટેકાના ભાવે નાખી હતી વેચાણ કરવા માટે, એમાં એવું બન્યું કે એની મગફળી છે ખરીદાઈ ગઈ ટેકાના ભાવે, એ પાસ કરીને જે લોકલ મંડળી હોય ત્યાંની એ મંડળીએ તો ખરીદી લીધી, પણ નાફેડમાં ગઈ તો નાફેડવાળાએ કીધું કે આમાં જે આપણા નિયમ મુજબનું નથી એટલે આ રિજેક્ટ. રિજેક્ટ એટલે કે ખેડૂતને બોલાવો ને મગફળી પાછી લઈએ, અમે નહીં સ્વીકારીએ. આવું પણ થઈ રહ્યું છે. આને કારણે મંડળીવાળા અને ખેડૂત વચ્ચે ઘર્ષણ થઈ રહ્યું છે, ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. અને અત્યારે જોવા જઈએ તો આ વર્ષની અંદર મગફળીમાં જે આ માવઠાનો વરસાદ પડ્યો હતો એને કારણે દરેક જગ્યાએ મગફળી છે એ ડેમેજ છે, મગફળીની ક્વોલિટી છે એ બગડી છે. ખેડૂત છે એ પોતે કોઈને કોઈ પ્રયત્ન કરી રહ્યા છે કે ટેકાના ભાવે થોડી ઘણી પણ એકસો પચીસ મણ મગફળી પણ જો જતી રહી તો અમને કાંઈક બે પૈસા ઘરમાં આવી શકે, એ માટે થઈને દરેક ખેડૂત છે એ પ્રયાસ કરી રહ્યો છે. પણ ખેડૂતની મગફળી છે એ ટેકાના ભાવે રિજેક્ટ થઈ રહી છે. અમે અલ્ટિમેટમની અંદર આ પણ એક મુદ્દો નાખેલો છે કે મગફળી રિજેક્ટ ના કરો ને અમારા ખેડૂતની મગફળી ખરીદી લો. આપણે અલ્ટિમેટમ આપ્યું અને આજે આઠ દિવસ થઈ ગયા, છતું છતાં પણ હજી સરકારે આનો કોઈ ઠોસ નિર્ણય ન લીધો. દુઃખની વાત છે કે અત્યારે ખેડૂત છે એ ખૂબ પરેશાન છે, મગફળી ટેકાના ભાવે રિજેક્ટ થઈ રહી છે. સરકારશ્રીને ફરીથી મારી એક વિનંતી છે, મગફળી રિજેક્ટ ન કરો. માઇનો બે પાંચ ટકાનો ક્યાંક ફેરફાર હોય છે એટલાની અંદર પણ જો તમે રિજેક્ટ કરશો તો ખેડૂતનામાં પાયમાલ થઈ જશે. ઓલરેડી અત્યારે પાયમાલ છે, વધુ પાયમાલ થશે, એટલે આવું ન કરો. ખેડૂત સામે થોડુંક જોવાનો પ્રયત્ન કરો. અમુક જે આપણા નિયમ હોય, મર્યાદાઓ હોય, પણ એ મર્યાદાઓ ક્યારેક પછી આપણે મૂકવી પણ પડતી હોય છે. ખેડૂતના હિતમાં જો નિર્ણય થતો હોય તો એ મર્યાદા એક બાજુ રાખી અને આપણે નિર્ણય કરીને ખેડૂતની મગફળી ખરીદી લેવી જોઈએ, એ પણ એક વિનંતી છે. બીજો પ્રશ્ન અત્યારે આવ્યો છે કે જે દસ હજાર કરોડનું જે પેકેજની વાત છે, આમ તો રકમ છે દસ હજાર કરોડની, ખેડૂતના ભાગે શું આવવાનું છે? તો કે તમારી પાસે ગમે એટલી જમીન હોય, સાડા બાર વીઘા એટલે કે બે હેક્ટરની મર્યાદામાં મળવાનું છે. બે હેક્ટર એટલે સોળ ગુઠ્ઠાવાળી સાડા બાર વીઘા જમીન થાય અને એકરમાં જોવા જઈએ તો પાંચ એકર જમીન થાય છે. હવે એક વીઘાની અંદર જે સોળ ગુઠ્ઠાવાળો વીઘો છે એમાં ખેડૂતને મળશે કેટલું? તો કે પાંત્રીસો ને વીસ રૂપિયા. પછી એ સાડા બાર વીઘા સુધી હશે ત્યાં સુધી પાંત્રીસો ને વીસ રૂપિયા. પછી એનાથી ઉપર તમારી પાસે પંદર વીઘા હોય, વીસ વીઘા હોય, પચીસ વીઘા હોય, ગમે એટલી જમીન હોય તમને આટલું જ મળશે. એટલે કે ચુમ્માલીસ હજારથી વધારે તમને મળી શકવાનું નથી. એટલે રકમ ખૂબ ઓછી છે. અને એમાં પણ હવે આ પાંત્રીસો ને વીસ રૂપિયા મળવાના છે, એની અંદર પણ સો રૂપિયા અત્યારે ફોર્મ ભરવાની અંદર અને જે વીસી પાસે આપણે ફોર્મ ભરવા જઈએ છીએ ત્યાં આપવા પડે છે. વીસી પાસે ફોર્મ ભરવા જઈએ ત્યાં સો રૂપિયા આપવા પડે છે. એટલે ઘણા બધા મિત્રોને એવું લાગતું હશે કે વીસી કે વગેરે જે અધિકારી ત્યાં હોય એ ભ્રષ્ટાચાર કરે છે, પણ એવું પણ નથી. મેં આ વાતની અંદર ખૂબ ઊંડાણપૂર્વકનો અભ્યાસ કર્યો. આજે ડીપમાં જઈને મેં જોયું છે ત્યારે મને ખબર પડી કે વીસી પણ ક્યાંય ને ક્યાંય નિર્દોષ છે. કેવી રીતે નિર્દોષ છે? પહેલી વાત તો એ કે વીસીને જે કમિશન આપવાનું હોય, એક ફોર્મે અત્યારે જે ફોર્મ ભરાઈ રહ્યા છે એમાં એક ફોર્મે બાર રૂપિયા આપવાના હોય છે, પણ વીસીના આપે તો ને. પીજીવીસીએલના જે લાઇટ બિલ હોય એ પણ વીસી ભરતા હતા, પણ એનું કમિશન પણ આજ દિવસ સુધી વીસીના એકાઉન્ટમાં જમા નથી થયું. એટલે વીસીને પણ આમ જોવા જઈએ તો એનું પણ ઘર છે, એને પણ પોતાને ઘર ચલાવવું છે. આ મોંઘવારીના જમાનામાં એને પેમેન્ટ ન આપો તો એ કેવી રીતે કામ કરી શકે? વરસ દિવસ, બે વર્ષ કેટલો ટાઈમ કામ કરશે મફતમાં તો? એટલે વીસીને પૈસા નથી આપવામાં આવી રહ્યા, એટલે વીસી પણ અત્યારે સ્વાભાવિક રીતે એની રીતે એને કામમાંથી રસ ઉડી જાય. બીજા નંબરની અંદર અત્યારે જે ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ ચાલી રહી છે, દિવસના ટાઈમે જે પોર્ટલ ઉપરથી ફોર્મ ભરવાનું હોય છે એનું સર્વર છે આખો દિવસ ડાઉન આવે છે. આખો દિવસ ડાઉન આવે એટલે સ્વાભાવિક રીતે વીસી છે એ કામ કરી શકતા નથી. પછી અલગ એ ઓપરેટરની વ્યવસ્થા કરે છે અને વીસી લગભગ મોટાભાગે પોતપોતાના ગામના જ હોય છે, એટલે એને એમ હોય કે મારા ગામના કોઈના ફોર્મ ન બાકી રહીએ એટલે અમે અમારી રીતે વ્યવસ્થા કરીને ફોર્મ ભરી દઈએ. એટલે રાત્રે બેસીને પણ વીસી ફોર્મ ભરી રહ્યા છે. હવે બિચારા રાત્રે બેસીને ફોર્મ ભરી રહ્યા છે, ઓપરેટરની વ્યવસ્થા કરી રહ્યા છે, જેથી કરીને ગામના તમામ ફોર્મ છે એ આજે પંદર દિવસની જે સમય મર્યાદા આપેલી છે એ સમય મર્યાદામાં ભરાઈએ. તો હવે એ કરી રહ્યા છો એના માટે સ્વાભાવિક રીતે ઓપરેટરની વ્યવસ્થા કરે તો સરકાર તો આપે ને, એટલે ખેડૂત પાસેથી એને પ્રતિ ખેડૂત સો રૂપિયા લેવા પડે છે. તમે વિચાર કરો, ખેડૂત પાસેથી પ્રતિ વ્યક્તિ સો સો રૂપિયા લે ત્યારે એનું ફોર્મની વ્યવસ્થા થાય છે. સરકાર છે એ અત્યારે જે આપણું પેકેજ આપવાનું હોય એમાં તો આપણે પૂરતી રકમ આપવામાં નિષ્ફળ ગઈ છે, પણ ઉપરથી ખેડૂતને ફોર્મ ભરવા છે તો તમે વીસીને કમિશન ન આપો, એને પૂરતો પગાર ન આપો, સર્વર ટાઈમે ચાલુ ન કરો તો કેવી રીતે વીસી કામ કરશે? મજબૂરીમાં એને પણ સો રૂપિયા લેવા પડે છે. હવે એ સો રૂપિયા લે એટલે ઘણા ખેડૂતને એવું થતું હોય છે કે વીસી અમારી પાસેથી પૈસા લઈ લીધા, આ તો મફત કરવાનું હોય. સ્વાભાવિક છે, મફત જ કરવાનું હોય છે, છતાં પણ સો રૂપિયા શેના લે છે? તો કે એને જે સમયમાં કામ કરવાનું છે એ સમયમાં તો સર્વર ડાઉન છે, એ બિચારા ત્યાં પંચાયત ઓફિસ આવીને બેસે, કામ થતું નથી, સર્વર ચાલતું નથી, એટલે રાત્રે પછી ઓવર ટાઈમ કરે છે. ઓવર ટાઈમનું સરકાર તો એને કાંઈ આપવાની નથી. ઉપરથી એની ઓપરેટર બહારથી કોમ્પ્યુટર ચલાવે એવા છોકરાની વ્યવસ્થા કરી છે, એને પૈસા કોણ આપશે? એટલે ખેડૂત પાસેથી સો રૂપિયા ઉઘરાવીને આપે છે. એટલે એક પ્રકારે ભ્રષ્ટાચાર છે, છતાં પણ આની અંદર દરેક વીસી છે એ નિર્દોષ છે. મેં જ્યાં સુધી આની અંદર અભ્યાસ કર્યો છે, ઊંડો ઉતર્યો છે, ત્યારે મને ખબર પડી કે વીસીઈની જે પોસ્ટ હોય છે એ વ્યક્તિઓ દરેક જગ્યાએ નિર્દોષ છે, એમનો કોઈ દોષ નથી અને સરકારના દોષને કારણે વીસી અને જે ખેડૂત છે એની વચ્ચે ક્યાંય ને ક્યાંય ઘર્ષણ થઈ રહ્યું છે. એટલે સરકારે આમાં એ પણ ધ્યાન રાખવાની જરૂર છે કે સર્વર છે એ ડાઉન ન રહેવું જોઈએ, સર્વર છે એ સ્ટ્રોંગલી ચાલવું જોઈએ, જેથી કરીને ફોર્મ ભરાઈ શકે અને વીસીનું જે પણ કમિશન હોય, એનું વળતર હોય, એનું મહેનતાણું હોય એ તાત્કાલિક ધોરણે આપે તો ખેડૂતોના કામ છે એ રાબેતા મુજબ થઈ શકે છે. એટલે આ બંને વાત ઉપર મેં આજે અભ્યાસ કર્યો અને આનો નિચોડ જે નીકળ્યો એ મેં આપને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી આવતીકાલના વિડીયોની અંદર આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોએ વીડિયો લાઈક આપી દરેક ગ્રુપમાં શેર કરી દેવો. યુટ્યુબ ચેનલ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.